હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં હશો? તો આજે અમે જો થોડુંક રીલ્સ, આપણે શું કરવા આવ્યા છીએ? રીલ્સ બનાવવા આવ્યા છીએ. અત્યારે વાગ્યા છે 6, 5:30. અને એક કામ, મારે એક વાત કહેવી છે. હવે જો એક અહીંયા હાલો ને જરીક. અમારે એક મારા કાકાની દીકરી, આના બાપુજીની, એટલે મારા બાપુજી થાય, એની દીકરી હવે હોસ્ટેલમાં હતી ને, તો હવે હે ને અહીંયા આવી છે, એટલે થોડાક દી આવી છે, એટલે વેકેશન પડ્યું ને એટલે થોડાક દી આવી છે. અમારો ભાઈ અને બેન બે હારે જ ભણે. હવે આવી છે ને તો એની રીલ્સ આમ નિરાલી આને હજી સ્ટાર્ટિંગ જ કર્યું છે અને નિરાલી હજી સ્ટાર્ટિંગ જ કર્યું છે. અને વૃંદા, એનું નામ છે વૃંદા, એણે એમ બહુ પહેલાં સ્ટાર્ટ કર્યું છે ને, તમે વિડીયો જોજો. અને એનો વિડીયો શૂટ અમે આજે સવારે કરવા ગયા હતા. નિરાલી બેન અહીં હાલો. એનો વિડીયો શૂટ અમે એને કરવા ગયા હતા. તો તમારી બેન વિશે તમારે શું કહેવું છે?
અમારી બેન વિશે તો કંઈ નહીં, પણ તમે થોડોક સપોર્ટ કરજો, બસ એટલું જ.
જો કે તમને એના વિડીયો પણ મસ્ત ગમશે. અને આજે શૂટ કરવા હું અને મારી આવડી આ કોણ, નિરાલી. મજા આવી શૂટમાં?
બહુ મજા આવી.
બપોરે સવારના ગયા હતા, બપોરે આવ્યા. એવી રીતના અમે શૂટ કર્યું. બસ બાકી એવું જ રીતના અમે હે ને આવી રીતના આમ મસ્ત ઉતારી અને એડિટિંગ કરીને થોડાક વિડીયો મૂક્યા છે. અને મસ્ત પ્રોપ્યુર મસ્ત એક મહાદેવની મૂર્તિ છે ને, એની હારે પણ અમે શૂટ કર્યું છે. તે તમને બતાવીશું હમણાં. મારે થોડાક એડિટ બાકી છે, એડિટ જેના થઈ ગયા છે એના હું અત્યારે મૂકું છું. અને એ વિડીયોમાં એક વિડીયો છે એમાં તમને મારા બાબુ પણ દેખાતા હશે, હે ને? દેખાય. નિરાલી હજી નથી જોયા, કારણ કે હજી સ્કૂલેથી જ આવીશ કા. બોલો, બાકી કંઈ તમારે કેવું છે તમારી બેન વિશે? કેવા વિડીયો ઉતારીએ આપણે? ચીગમ ખાઈશ. કેવા ઉતાર્યા વિડીયો? બોલો ને જરી કંઈક કંઈક બોલો.
મસ્ત.
ઓકે, મસ્ત વિડીયો ઉતાર્યા આપણે. ખરેખર મને તો બહુ ગમ્યા. અને હવે આવી છે ને તો હવે મારા બાપુજી, આ મારા કાકાની દીકરી અને અમે અમારે ત્રણેય છે ને આમ આમ દૂર દૂર છે. હું તમને બતાવું, જો અંધારે છે ને તમને બતાવું. એટલે આમ શૂટ તો કર્યું હતું. જો તમને એક વસ્તુ દેખાડું, જો ઓલો ટાવર તમને દેખાય, મેં જો ઝૂમ કર્યું, ન્યા કોણ રહેશે તમને ખબર છે? ન્યા રહેશે મારા બાપુજીની છોકરી. અને આવડિયા રહીને આ શૂટ કરવા અત્યારે આવી છે, બાકી તો વહી જશે. આવડિયા રે તમને બતાવો, આ તો થોડીક નજીક જ રહેશે, બતાવી દઉં. ક્યાં ગયું? આ જો રહ્યો, આમાં જ થઈ ગયું. જો આ તમે જો સોલાર પ્લેટ દેખાય ને, આવડિયા આવડિયા આવડિયા, એ એનું ઘર છે. નિરાલી ઉ અત્યારે તમે દરરોજ
તમે બધા પણ જસદણ આવો તો અમારા ઘરે આવજો. અમારા ગામનું નામ તો ખબર જ હશે. અમારા ગામનું નામ છે જસદણ. જસદણ અમે ગંગા ભુવનમાં શેરી નંબર 2માં રહીએ છીએ. તમે આવજો. Bye bye.
એટલે એની શેરી નંબર 2, આ આવડી શેરી નંબર 2, એની બે જ. અને ઓલા પણ છે ને, તમને હું એડ્રેસ દઈ દઉં, પેટ્રોલ પંપની બાજુમાં છે. તમે રોડ બતાવી શકો છો. ફ્લેટ છે, ફ્લેટ. એટલે આ વખતે નવરાત્રિ આવશે ને ત્યારે શૂટ થશે, એનું પ્રોપરલી શૂટ થશે અને નિરાલીનું શૂટ મારા ઘરે થશે. જો ભાઈ, એને બહુ ફાવતો નથી. જો નિરાલીને જો 3-4 દી તમે બ્રધર સિસ્ટરની લાઈફની ચેનલ જોવો ને, એમાં બધાના વિડીયા છે, તો એમાં હજી શરૂઆત જ છે. એટલે નિરાલીને બહુ ફાવતું નથી ને, એટલે આપણે હે ને નવરાત્રિનું શૂટ નિરાલીનું ઘરે કરશું અને આપણી વૃંદા દીદીનું ત્યાં કરશું. એકચ્યુઅલીમાં વૃંદા મારથી નાની છે. વૃંદા ભણે છે સાતમું અને નિરાલી પણ સાતમું ભણે છે. અને એક ભાઈ હોસ્ટેલમાં છે ને, એ આઠમું ભણે છે. હું આઠમું ભણું છું. એટલે જોડી હે. હવે આપણે રીલ શૂટ કરીએ, થોડાક ફોટોસ પાડીને રીલ શૂટ કરવાના છીએ. તો વૃંદાને સપોર્ટ કરજો અને અમને બધાને સપોર્ટ કરજો. તમને ખબર પડી કે આ છોકરી કોણ છે. Bye bye.